તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં રહેશો? તો ફરીવાર Mita Chauhan blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે સવારના છ દસ થઈ છે, તો એ જેમ ઘરે પહોંચ્યા નથી, કેમ કે રાતે પ્રોગ્રામ હતું રામા મંડળ મોરબી, પણ હજી એમ ઘરે નથી પહોંચ્યા, એટલે એવું છું કે હાલો ઘરે જાય તો બ્લોગ બનાવી. આ રસ્તો ખાલી ખાલી જાય છે અને પીજીભાઈ હે ને મોઢામાં માવો ખાધો હોય અને ગાડી સિસ્ટમ છે, થૂકવું હોય ને તો ગાડી ઊભી રાખવાની, એટલે થૂકવું નથી, ગાડી ઊભી નથી રાખવી. તો આમ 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 કરે એટલે મારે હરખો બ્લોગ નો આવે. તેમ પાછળથી શિંગડા નો બનાવતા, એ કઈ બોલતા બોલતા નથી.
મેં કાંઈ કર્યું નથી, જોઈ લેજો.
આમ કરે, કેમ કરે રીના ભાભી? હમ એમ કરે કેમ? જો જો બધાને મોઢા જાગેલા છે, એટલે તમે જોઈ શકો છો કેવા છે. આમનું જો આમનું. હા, પછી આટકોટ થયા ને ચિપ્સ ખાઈ નીકળ્યા જ છીએ. અને હજી હવે રવિવાર છે તો સ્કૂલે જવાનું છે. આજ તો ફોન મારી આગળ છે, એટલે હું આજ રવિવારે નિશાળ જઈને શું કરું એ તમને દેખાડું જાગતી આંખે. અને એમાં આજ તો સાયન્સનું કાંઈક ઓલા કોમર્સનું કાંઈક છે, નવા નવા બિઝનેસના પ્લાનિંગ, તમારે ઇન્વેસ્ટ ક્યાં કરવું એ માટે અમને શીખવાડવાના છે, પણ અમારે કમ્પલસરી જવાનું છે. એટલે હું જઈશ, હું શીખવાડે એ તમને કહીશ. ઇંગ્લિશમાં શીખવાડશે એટલે મને માથે જ જશે, કેમ કે આપણે ઇંગ્લિશમાં પૂદડી આવીને પાસ થયેલા છીએ.
ઇન્વેસ્ટ કરો, ફોર વ્હીલ લ્યો, મકાન લ્યો, ઇન્વેસ્ટ કરો.
અને પછી હપ્તા ભરવું
અને પછી હપ્તા ભરો.
તો એમ જાય છે. આજે અમારે નિશાળમાં છે. આજ તો જો કે આજ સાંજે બ્લોગ મૂકીશ એટલે તો ત્યાંથી બધા પ્લાનિંગ પૂરું થઈ ગયું છે. પણ તમે એમાં યુટ્યુબમાં જોઈ લેજો ને મારા ચેનલમાં ક્યાં ક્યાં ઇન્વેસ્ટ કરવા જેવું છે. એટલે જો મોટો જબર બમ્પ આવે છે, બમ્પ. ઓલી છોકરી જેવું ચાલુ કરવું છે. હા, કે આ છે એરંડો, આ છે એનો એરડો.
ઘણા બધા જોતા હશે.
હવાર હવારમાં લાગી છે અમારે. હાડો હાલો તો હજી ક્યાંક ઊભા રહી પાછો કરું, નકર પછી ડાયરેક્ટ નિશાળે જઈશ.
તમારે કોઈ ટાઈટ વાતી હોય તો કેજો, અમારે અહીં ટાઈટ વાય છે. કેમ કે કાલ તો સાંજે ગરમી હતી, પણ અહીંયા ખબર નહીં વરસાદ આવી ગયો હોય કે રામ જાણે. ભાવનગરમાં ઠંડી ઠંડી લાગે છે.
એસી જરૂર છે.
એસી ચાલુ છે, પાછું કે ટાઈટ લાગે છે એમ.
બોલાય તો નહીં, એને મૌન વ્રત છે, તો હું હું કરે ને એ બધું આમ સમજી જાય. કેટલો
હાલા તો આજ છે ને અમે વ્લોગ ચાલુ કરવાના છે, પણ ખબર નહીં કેટલે પોગે. કેમ કે બપોરે આવીને પછી એન્ડ આવી જાય એવું થાય. ઊંઘ ઉપર આવે આધાર હોય, પછી કઈ નોય અડધો બને ને પછી નોય બને એવું.
હા તો કન્ટિન્યુ રહેજો, આજ નિશાળ જવાનું છે જી.
ગાડી ખાલી ને આજો અહીં બેઠા એમ કેજો.
આખી ગાડી ખાલી જો તમે જોઈ શકો છો. પાછળનું તમારે આવું બાખો શું ખાલી જ રહેશે. અને આ કેમ બેઠા જો, આખા જ ન સાતા શરી કઈ
પ્રેમ છે.
એ પણ હું આમ જોઉં છું, અમાર શિહોર નો ડુંગરો કેમ નહીં દેખાતો?
અમાર તીર્થ ઉઘા છે
અહીંયા છે.
કેમ પણ હું તું હે ને હખણું.
આમ અમારી ગાડીઓ ખાલી છે અને અહીંયા વશમાં અમારા છોકરા હુતા હે
પછી
અને અહીંયા વચ્ચે બેઠા હે,
વચ્ચે બેઠા હો.
ડુંગરાની વાટ જોતા હે, દેખાતા કેમ નહીં?
હજી છે ને ક્યાં લગભગ આટકોટ વેઠા હતી કે સિંહોનો ડુંગરો બુંગરો એને દેખાતો. આ આમાં દેખાય કરો.
જોઉં છું કેટલેક થી અમાર શિહોર નો ડુંગરો દેખાય એમ.
આમ જો દી ઉજી જો દી, પણ હજી મારા ઠેકાણા નહીં છે.
હાલો, હું આવ્યું ભાઈ?
જો કેટલા વાગ્યા જોવો તમે.
બોટાદ આવ્યું બાવન, શિહોર અમારું ચોપન, પાલીતાણા સિત્તેર ને ભાવનગર સોતેર.
હાલો ક્યાં જવું છે? પલતાણા ડુંગરે કે સિંહોના ડુંગરે?
બોલો.
આપણે પેલા જાહુ શિહોર અને પછી જાહુ સોતેર ભાવનગર. હાલો રંગોળા રંગોળા રંગોળા.
તે પણ તમે જાગી નાખીની પાપડ ઉપર ટીલડી ખા લગાડી.
કે દેખાતું
જોવો તો છે છે આને નવું બોલતા આવડી ગયું છે, આમ કરે કરે ને.
એ હું બળદ હાંકતો હશે.
તો હું આવી ગઈ છું વાડીમાં થળિયા વીણવા. વીણવા નહીં, વીણે વીણવા નહીં દેવા.
મને કંદડવા એમ કે
હા, મારા બા વીણે છે. ટાઢો પોર થઈ ગયો એટલે હું એવી છું વાડીમાં.
રધવા એમને
એવું નહીં બા,
કંદડવા એમ કે ને.
કંદડવા આવી છું, કંદડવા. મિલ્લી સા બનાવી
એટલે કાંઈ તે
બાની સા બાકી ને ચાર વાગે.
હા,
પગાર ઉપર રાખો અમને.
તને પગાર તો દેવાનો છે.
તાર છોકરાને રાખીને હું
તાર છોકરાને જ રાખું છું પગાર ઉપર.
હમ
આવી તારને રમાડું હું.
ક્યાં?
ગોદડા બગડા
હા, ધૂળ ખાતું ને આમ નેવરો
હાલે બેટા ખા, આપડે હો દેશી બીસી ખા.
બા. ના ના,
આમ દેવા તો દે પણ ડોચકી ગાડી કયું હાલ બેટા ફૂલડા લ્યો.
સપરા છે બા મારા કા.
બાલો નો ઘરે.
તો લગભગ હું આવી છું બપોરે બે ત્રણ વાગે તાર ને રમાડું છું. એક ઊંઘ લેવરાઈ લીધી છે, પણ હજી હું તો નહીં.
હું તો નથી કંટાળાનો જાંબુચો, કંટાળાનો જાંબુચો બગોલો છે.
અવડી એવી ઊંઘ આવી. હા, રોતોય ન નકરે એની માં એમ કે લાય હું રાખું એમ.
કા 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 વયા વયા વાંચા.
રાગે પડી.
હા, ભલે તમ તારે ઉધરા થઈ જાય, વયા વાંચા.
આનું નામ શ્રેયાન છે, પણ બધા ભોલું ભોલું કરે છે.
આ નામ શ્રેયાન છે.
અને હા, Mita Chauhan ને કેળા ખવડાવવા આવે છે. જો
કા તાર નામ શું છે? શ્રેયાન.
સરિયાન.
તો તો જા જા નહીં હો.
આમ હેઠે પણ ન મૂકવાનું હોય, તું તો ખાતો જા. આય બેહી જા ઘડી. કેમ નહીં? એ હાન હાંજે ક્યાં શોર્ટ થાય છે? ક્યાં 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 લાઈટું થાય? લીમડે, ઓલા લીમડા માથે કાપી નાખવાનું છે ને લીમડો. હવે કાપી નાખશું હો.
રવિવારે ઉપાડ લઈ.
હો ને, બીજું કઈ કહેવાનું છે? કાક બોલ તો ખરો. દીદી ક્યાં ગઈ? ઈ કેમ નો આવી?
કૂતરા સાથે સદામ કે ને.
સડા કૂતરા તો તો ન્યા તમા તમા તમાર કેળા એટલે બધા
જો તો Mita Chauhan કેળા,
હાલે ઓલા દાદા ઓલા દાદા
પાક્યા તમારા વાડીના છે.
જો હવે Mita Chauhan ને ખવડાવે, પણ અમારા દાદા વાડીમાં કામ કરે ને એને ખવડાવવા જાય છે.
આજો તો લે આંગળો મારી ગયો બાપો.
ભારે હારું મીઠું છે હો,
જો હાલો. ઓ બા, નહીં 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 નહીં, જમ જો.
જીકો
ભારે હારું મીઠું છે. તો આ અમારા ઘરે એટલે કે પાડોશી ઘરે પાકેલા કેળા છે વિધાઉટ કાર્બેટ, એટલે બહુ મીઠા છે.
અરે પાગો
એટલે કાર્બેટ નથી નાખ્યો એટલે પીળા નથી થયા. ભાઈ એમને આંસ બાનું પણ બગાડ ભાઈ. તો હજી છે ને દિવસ ઘણો બધો છે. જો કે જો અહીંયા અહીં દેખાય છે અને આ અમારા વાડીનું લોકેશન તમને અવારનવાર દેખાડતી તો હોઉં છું. અને એમાં છે ને હજી ઘણું બધું અંજવાળું છે. અમારે બા હાંજ પડે ને તોય વાડીમાં કામ કરતા હોય, પણ એમ બે બેન હરચું થાય ને તો આટલું અંજવાળું હોય ને તોય લઈને ભાજી છે. એને મીરા, હા, ભૂતની જેવી લઈને જાય છે. એના વાળ છૂટા. આ આમ રીંગણી વાવેલ છે હો, રીંગણા આવે તો ખાવા આવજો બધા. જો
અત્યારે હમણાં જ આવી છે બરોબર.
કા મીરા,
ઓલા કાકાને ખબર પડી જાય આવડે નહીં હું ખૂબ
મલક ને ખબર પાડવાની તો કે મેં મલકની રીંગણી વાવી છે.
રીંગણી તો સોંપી, પણ રીંગણી તો સોંપી, આર વાર ડોડાઈ નાખ્યા અમેરિકા.
હે તો તો મજા મજા આવશે.
હા પાછા હા, મજા આવે, પણ કોઈને ખાવા ન બોલાવતી, થોડાક જ છે. આમ તો ઓલા પણ બસ્તા આટા મારે
બસું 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 બસું
બસ્સુ લેવા ભાઈ ગયા.
એમાં ન જડે નહીં.
મિલ ગયા મિલ ગયા મિલ ગયા.
બસ ગોતી એ પકડાનું. આમ જો ઓલી માથામાં સાસ મારી જા, આમ જો કેવી કેવી, આમ જો કેવી કેવી.
જો બચ્ચા પાળેલા છે મેં ટીટોડીના.
ઓરે દેખાતા ન. બશારાને જબરજસ્તી તેડી લીધું.
ઈ ભલે જીવડા ખાતા હોય.
આમ જો એની માં જો બિચારી આમ જો કકળાટ કરે, દઈ દે હવે.
હમણાં ભાગશે.
તો ગલોટિયું ખવડાવી દીધું. એ વહી જા આપણા વહી જાહું ને એટલે ભાગ્યા. જો અહીં બેહી ગયું બિચારું, મીતાય બીવરાઈ દીધું બિચારાને.
જાય કે નહીં રોજ પાણું માર
આ પાનો નો મરાવે, નાનું છે બસ્સું. મીતા નાની હતી ને ત્યારે બસ્સું બસ્સું એમ કરતી.
હે કંટાળે તાર શું કરે જોવું છે તમારે?
એની માથી એની મમ્મીથી બહુ કંટાળી જાય,
બિચારો હોય અરો
એટલે કે ઈ મામાને ઘેર જાહું ને કરશું લીલા લેરિયા.
એ કઈ ના આતાન ઘરે ન રહે તો મામાન ઘરે જ રહેશે.
કેવો કંટાળી ગયો
એટલે બેટા કોણ કોણ મારે તું તું તને બેટા? હે
વિજ્ઞાન પણ
કાશીઓ કોણ મારે બેટા તને? માસી હા, માસીના લગ્નમાં ડિસ્કો કરવા આવ્યો, ડિસ્કો શીખે ચિયો તો મમ્મી હાથ
સકલા બોલી જોયે શું બધા
પોપટ કેવાય આમ જો તો.
અંધેરાન માથે ને બહુ બધા પોપટ બેઠા છે.
બે જ છે જો.
અત્યારે બેસશે વયા જા, હમણાં કેટલા બધા હતા. મને અત્યારે ભેંસું દોવા નથી દેતી ને ભેંસું બાંધેલી છે ખડે બકડે વાડીએ. મને અત્યારે મેં એક જગ્યાએ દૂધ બંધાવ્યું હોય ત્યાં લેવા મોકલે છે. જો બરણી લઈને હું જાઉં છું. અને આ તો નળી છે, તમે જોઈએ જ છે. રમતા રમતા જાઉં છું. બુલબુલ બેઠું છે ભાઈ, પોપટ છે.